બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ખાતે આજે નટવરગીરીએ પોતાના પિતાના ભંડારાનું આયોજન કર્યું હતું અને જેમાં મહાકાલેશ્વર અલખ નિરંજન જય ગુરુ ગિરનારી ભવ્ય દિવ્ય ભંડારો યોજાયો હતો અને જૂના ડીસા હિન્દુ સનાતન સમાજના સાધુ સંતોનું સ્વાગત સત્કાર કરાયું હતું. ત્યારે મહાકાલેશ્વર મંદિરમાં નટવરગીરી નારણગીરી ગોસ્વામી દ્વારા ભંડારાનું સુંદર આયોજન કરાયું હતું. જો કે ગત રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઓમ નમઃ શિવાયની ધૂન કરવામાં આવી હતી અને આજે યોજાયેલા આ ભંડારામાં સાધુ સંતો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ભોજન પ્રસાદનો લાહવો લીધો હતો. આયોજનમાં હિન્દુ સમાજ દાનવીર બબલુભાઈ, સુરેશભાઈ માળી, જીતુભાઈ મંડોરા, નયનભાઈ મંડોરા, અશોકભાઈ મોદી અને કનુભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. જોકે મોટી સંખ્યામાં સાધુ સંતોના આગમનથી આ કાર્યક્રમ સુખરૂપ સંપન્ન થયો હતો.
બોલો મહાકાલેશ્વર મહાદેવ કી જય, હર હર મહાદેવ. આજે જૂના ડીસા મધ્યે મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય નારાયણ ગિરિજી બાપુના ભંડારા મહોત્સવ પ્રસંગે સમસ્ત સાધુ સંતો મહંતો, ડીસાવળ પ્રદેશ, વઢિયાર પ્રદેશના સાધુ સંતો મહંતો, સ્નેહીજનો, દશનામ ગોસ્વામી સમાજના તમામ ભાઈઓ બહેનો સહિત આજે પૂજ્ય નટવર ગિરિજી બાપુએ એમના પિતાશ્રીના જે એમના નિમિત્તે આજે દશનામ ગોસ્વામી સમાજના ભંડારાનું આયોજન કર્યું. ખરેખર ડીસાવળ પ્રદેશ, દશનામ ગોસ્વામી સમાજ અને એમાંય જૂના ડીસા સમસ્ત સેવકગણ, સમસ્ત ગ્રામજનોએ ખૂબ ઉત્સાહભેર સાથ સહકાર આપી અને નટવર ગિરિજી બાપુને ભંડારો કરવા માટે પ્રેરણા આપી છે અને આર્થિક રીતે ખૂબ મદદરૂપ થયા છે. સાથે આખી જો કે વઢિયાર પ્રદેશમાંથી હું અહીં આવ્યો છું, જનસેવા આશ્રમ મોટી ચંદોર, આપ સૌ પરમ પૂજ્ય હીરાપુરી બાપુના નામથી સુપરિચિત હશો. જ્યાં હોય હીરાપુરી ત્યાં હોય શિરાપુરી, અને દશનામ ભેખનો એક અલખનો અવતાર એ દશનામ ગોસ્વામી સમાજનો આજે અહીં ભંડારો. સમસ્ત જૂના ડીસા સેવકગણની ટીમ સાથે હું છેલ્લા બે દિવસથી જોઉં છું, ભાઈ શ્રી નયનભાઈ માળીની ખૂબ અદ્ભુત સેવા છે સાહેબ, અને ગિરીશભાઈ સોની સાહેબ, બધા જ ભક્તજનોની સેવા બધાની હોય પણ નિમિત્ત કોઈ એક એકાદ માત્ર બનતો હોય છે.
અને ગિરીશભાઈ સોની બહુ અને સર્વ ભક્તજનો.
એટલે ગિરીશભાઈ છે, અમારા નયનભાઈ માળી છે, અન્ય સેવકગણની જે સેવા છે, આ સેવાના માધ્યમથી જ દશનામ ગોસ્વામી સમાજનો ખૂબ સારો એવો અમારા બારોટજીઓની, રાવજીની હાજરીમાં ભંડારા મહોત્સવ થયો. ખૂબ આનંદનો માહોલ છે. ગઈ રાત્રે પણ સંતવાણીનો કાર્યક્રમ થયો. આજે સવારે ધર્મસભા કાર્યક્રમ અને ધર્મસભામાં સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કેમ થાય એવી અનેક વાતો સાથે સમસ્ત દશનામ ગોસ્વામી સમાજનો ભંડારા મહોત્સવ અને જૂના ડીસા સમસ્ત ગામ ગ્રામજનોને પ્રેરણારૂપ પ્રસંગ એક ખૂબ સારો બન્યો છે. અને ખુશીની વાત એ છે કે આજે મહાકાલેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં અમારા પરમ પૂજ્ય નટવરગીરીજી બાપુને મહંત તરીકે અહીંયા પ્રસ્થાપિત સંતોની હાજરીમાં આ જે કર્યા છે, એમની ચાદર વિધિ અમરપુરી બાપુ અને અન્ય સંતો મહંતો સમાજના સેવકો સાથે જે કરી છે, આનંદની વાત છે.
ગાદીએ બેહાડ્યા.
અમારા વઢિયાર પ્રદેશનું પણ ગૌરવ છે. સંત ન હોત સંસાર મેં જલી જાત બ્રહ્માંડ, અને જ્ઞાન કેરી લહેર સેવટ ઠાર ઠામો ઠામ, અને સંત સપૂતને તુંબડા ત્રણે એક સ્વભાવ, તારે પણ બોળે નહીં જેનો તાર્યાનો પણ ભાવ. અસ્તુ. અમર ભારતી બાપુને.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.